40% કમિશનની આ સરકાર છે. 40%માંથી નક્કી કરેલું છે કે 10% કે 15% કે 20% કમલમમાં ફાળો આપવાનો છે, એમાંથી કમલમના પાયા ઊભા કરવાના છે. બાકીના 15% કે 20% જે વધે છે એમાંથી વિરોધ પક્ષની સરકારો કેવી રીતે તોડવી, વિરોધ પક્ષની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કેવી રીતે તોડવી, આ તમામ કામો જે છે એ આ પાક વીમાના ભ્રષ્ટાચારનો હોય, દારૂમાંથી પાછલા બારણેથી આપતા હપ્તાઓમાંથી હોય, દરેક કમિશનમાંથી જે આવે છે. એટલે સરકાર પાછલા બારણેથી 40% કમિશન સાથે દારૂ અને ડ્રગ્સનો ધંધો કમલમ પોતે કરે છે, બરાબર છે. અને એના કારણે વિરોધ પક્ષના નેતાઓ વિધાનસભામાં ગમે એટલા અવાજો ઉઠાવે, આ કોઈ કાળે બંધ થાય નહીં. જો સરકાર 40% કમિશનથી આ ભાજપ કમલમ અને ભાજપ સરકાર જો 40% કમિશન સાથે દારૂ અને ડ્રગ્સનો વ્યવસાય ન કરતા હોય તો આ દારૂ મંગાવનાર કોણ છે, એને આશ્રય આપનાર કોણ છે, દારૂ મોકલનાર કોણ છે, ઓરિજિનલ દારૂનો ધંધો કરનાર માણસ કોણ છે, ત્યાં સુધી પહોંચે પાંચમા દિવસે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ બંધ થઈ જાય. એના માટે સરકારની દાનતની જરૂર છે. તમે નર્મદા ડેમ બનાવવાનો જસ લ્યો છો અને એક બાજુ એક ખોબા જેવડો ડેમ, વંગડી ડેમ હોય કે રેટા કાલાવડ ડેમ હોય, તેમાં એક તમે પથ્થર નથી મૂકી શકતા, બરાબર છે. આ બંને ડેમને બાજુએ મૂકી દો. અમારો હાની ડેમ તૂટેલો છે, 8 વર્ષ થયા છે. અત્યારે આપણે ચર્ચા કરીએ છીએ, વરસાદ વરસે છે, મારા ગામનું પાણી હાની ડેમમાં જવાનું, આ પાણી દરિયામાં વયું જવાનું. 8-8 વર્ષથી જે હાની ડેમનો કાઢિયો એક તૂટેલો છે, એ કાઢિયો તમે રિપેર નથી કરી શકતા, બરાબર છે. અને એ તમે પાછા નર્મદાના ડેમ કહો છો કે નર્મદા ડેમ અમારું સાહસ છે ને અમારા પ્રયત્નોથી થયા છે ને, બરાબર છે. તમારાથી હાની ડેમનો કાઢિયો નથી થતો, તમારાથી વંગડી ડેમમાં એક પાણોય મુકાતો નથી, તમારાથી રેટા કાલાવડ ડેમમાં એક પથ્થરે મૂકી શકતા નથી, અને તમે પાછા નર્મદાનો જસ લેવા જાઓ છો.
નમસ્કાર મિત્રો. જામનગર અને ત્યાંની સ્થિતિ, શું જામનગરમાં બેફામ દારૂ વેચાઈ રહ્યો છે? શું જામનગરમાં આજની તારીખે પણ પાયાની સુવિધાથી લોકો વંચિત છે? જામનગરમાં ચાલી શું રહ્યું છે? જામનગરમાં કેમ સાંસદના પિતરાઈ ભાઈએ પોતે વિડીયો બનાવવો પડ્યો અને ત્યાં હદ સુધી કહેવું પડ્યું કે ખુલ્લે આમ દારૂ વેચાય છે, લોકોને પકડી લે છે, પરંતુ બુટલેગરો પકડાતા નથી, ન તો તેને પકડવા માટે પોલીસ કોશિશ કરે છે. આ તમામ બાબતે વાત કરવી છે. આપણી સાથે કોંગ્રેસના આગેવાન દ્વારકા જિલ્લા પ્રમુખ પાલભાઈ આંબલિયા જોડાયા છે. પાલભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત તકમાં.
જી ધાર્મિકભાઈ,
પાલભાઈ, સૌપ્રથમ તો આપની પાસેથી એ જાણવું છે કે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, આનંદભાઈ માડમ કરીને તેમનું નામ છે, સોશિયલ મીડિયામાં આ વિડીયો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. બે ત્રણ એંગલ છે. એક એંગલ તેવું છે કે ભાઈ તે સાંસદ પરિવારમાંથી આવે છે, poonamben madam ના પિતરાઈ ભાઈ છે. બીજી વાત એ છે કે તેમણે કહ્યું કે ખુલ્લે આમ દારૂ વેચાય છે, પોલીસ કોઈને પકડતી નથી. ત્રીજી વાત એ છે કે પોતે સ્વીકારે છે કે તેમનો સિક્કો ખોટો છે, તેમનો ભાઈ દાદાગીરી કરે છે, આ રીતે દારૂ એ તો સામેથી તેને પાસામાં નાખવા માટે કહે છે, પણ એ કહે છે કે પોલીસ તેને પકડતી નથી, જામીન વગર છોડી દે છે અને બુટલેગરો પર કાર્યવાહી નથી કરતી. તેણે હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી સુધી આ વિડીયો પહોંચાડો, મદદ કરો ત્યાં સુધી કહી દીધું.
ધાર્મિકભાઈ, જ્યાં સુધી દારૂની વાત છે ને, એમાં મારો કાયમી એક સવાલ હોય છે, દારૂ હોય કે ડ્રગ્સ હોય, ગુજરાતમાં દારૂ પકડાય છે, દારૂ ઉપર બુલડોઝર ફેરવવામાં આવે છે અને અનેક કેસો છેલ્લા તમે 10 વર્ષના દાખલાઓ લ્યો તો ડ્રગ્સ અને દારૂમાં અનેક કેસો થયા છે અને ગૃહમંત્રીથી લઈ અને ડીજીપી સુધીની અનેક પ્રેસ કોન્ફરન્સો થઈ છે. પણ આ દરેક ડ્રગ્સ અને દારૂના કેસમાં ધાર્મિકભાઈ, એ દારૂ મંગાવનાર વ્યક્તિ કોણ? બુટલેગર છે એ તો વેચણી કરનાર છે, વેચનાર નથી. સમજજો, બુટલેગર જે છે ને એ વેચણી કરનાર છે, વેચનાર નથી. વેચનાર એટલે કે એ મંગાવનાર કોણ, એ બુટલેગર કોનો આશ્રિત છે, કોનો સાગરીત છે, જેનો આશ્રિત અને જેનો સાગરીત છે, બરાબર છે. એવી જ રીતે ડ્રગ્સમાં કદાચ પેડલર શબ્દ વપરાય છે બુટલેગરની જગ્યાએ, બરાબર છે. તો એ પેડલર જે છે એ પેડલર એ કોનો સાગરીત કે કોનો આશ્રિત છે? ત્યાં સુધી ગુજરાત પોલીસ એટલી બધી નબળી છે કે એ સાગરીત કે આશ્રિત સુધી અત્યાર સુધીના એક પણ કેસમાં પહોંચી ના શકી. સવાલ, જો તમારે ગુમણું મટાડવું હોય, કોઈ રોગ મટાડવો હોય, તો એનું નિદાન કરવું પડે કે આનું મૂળ ક્યાં છે આ રોગનું, બરાબર છે. એ રોગનું મૂળ છે આ પેડલરોને, આ બુટલેગરોને જે લોકો આશ્રય સ્થાન આપે છે, જે લોકો દારૂ મંગાવે છે, સમજજો, જે દારૂ મંગાવે છે, જે ડ્રગ્સ મંગાવે છે, જેના રૂપિયાથી આ આવે છે, આ લોકો સુધી કેમ અત્યાર સુધીમાં એક માણસ, એક પોલીસ અધિકારી ન પહોંચ્યો? બીજું, મોકલનાર કોણ છે? ડ્રગ્સ મોકલનાર કોણ છે? દેશનો છે કે વિદેશનો છે? એના મૂળ સુધી કેમ ના પહોંચ્યું? દેશનો હોય તોય કેમ ના પકડાયો? વિદેશનો હોય તોય કેમ ના પકડાયો? ડ્રગ્સ છે, તમે જોવ તો ડ્રગ્સ જ્યારથી ગુજરાતની અંદર ખાનગી પોર્ટનો ખજાનો વધ્યો, બરાબર છે, જે પોર્ટો બધા ખાનગી કર્યા ત્યાર પછી જ ગુજરાતના લોકોને ડ્રગ્સ જેવો શબ્દ ખબર પડી. તો આ ખાનગી પોર્ટ કોના છે?
હમ
આ ખાનગી પોર્ટ ઉપર ડ્રગ્સ ઉતરે છે તો એની સામે કાર્યવાહી કેમ નહીં?
હમ
એટલે આ બધું જ જે છે, આનંદભાઈ તો બિચારા અંદરની પોતાની જે વ્યક્તિગત સગા ભાઈની પીડા હતી એટલે એનાથી આ બોલાઈ ગયું છે અને એ બોયલા છે. અને હું આનંદભાઈને જ્યાં સુધી ઓળખું છું એ વ્યક્તિગત ખૂબ સારા માણસ છે. હું આનંદભાઈને કોઈ રાજકીય પક્ષનો માણસ નહીં, પણ માનવતાવાદી માણસમાં હું આનંદ માડમની ગણતરી કરું છું. ધાર્મિકભાઈ, બરાબર છે?
હમ જી.
એ ભલે પૂનમબેનના સગા કાકાના દીકરા હોય, પૂનમબેન ભલે ભાજપમાં હોય, બરાબર છે, પણ આનંદ માડમને હું જ્યાં સુધી, કારણ કે એ માણસ કલાકાર છે.
હમ હમ
કલાકાર એટલે આ માયલો કલાકાર નહીં હો, પોલિટિકલ કલાકાર નહીં, અંદરથી જેની અંદર કલા છે, બહુ સારા ગીતો ગાય છે, બરાબર છે.
હમ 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 હમ
અને મને ખબર છે ત્યાં સુધી એ કદાચ વિદ્યાર્થી કાળમાં ફૂટબોલ અથવા તો બાસ્કેટબોલ કે કોઈ પણ એક સારા પ્લેયર પણ હતા. એટલે આનંદભાઈ જે છે એની વ્યક્તિગત ભાઈની પરિવારની જે પીડા છે એ પીડાના કારણે એણે આ કહ્યું છે.
હમ
પણ સવાલ આવા કેટલાય આનંદભાઈઓની પીડા છે, આવા કેટલી માતાઓની પીડાઓ છે, આવા કેટલી બહેનો જે પોતાના પતિઓને રોકી નથી શકતી એની પીડા છે, કેટલાય મા બાપની પીડા છે જે ડ્રગ્સના રવાડે બાળકો ચડે છે.
હમ હમ
પણ સવાલ એ થાય છે કે જે સરકારની જવાબદારી છે, આ સરકાર દારૂ પકડવાના નાટકો કરે છે, ડ્રગ્સ પકડવાના નાટકો કરે છે, પ્રેસ કોન્ફરન્સો કરે છે, પણ એનો મુખ્ય સૂત્રધાર, એનો મુખ્ય સાગરીત, એ મંગાવનાર અને મોકલનાર એ અત્યાર સુધીમાં ગુજરાતમાં એક કેમ ના પકડાયો?
હમ હમ હમ
ધાર્મિકભાઈ, સવાલ સૌથી મોટો આ છે.
હમ હમ પાલભાઈ, બીજી વાત એ પણ છે કે ચાલો દારૂનો મુદ્દો તો જામનગરમાં છે, દારૂનો મુદ્દો તો આખા ગુજરાતમાં છે ને તમે એવા જિલ્લા, એવા તાલુકા, એવા ગામડાઓ કાઢો કે ત્યાં દારૂ વર્ષોથી ન વેચાતો હોય, કોઈ દારૂ ન પીતું હોય, દેશી વિદેશી દારૂ કઈ ન વેચાતું હોય, તો આપણને પણ આશ્ચર્ય થાય એવું ગામ કોઈ છે, એવો તાલુકો કોઈ અસ્તિત્વ ધરાવે છે. કમનસીબી છે કે એવું કઈ છે જ નહીં, મોટા ભાગના જિલ્લાઓમાં વેચાય છે. સવાલ એ છે મારો હવે કે જામનગરમાં બીજા પણ ઘણા પ્રશ્ન છે. જામનગર જિલ્લામાં દ્વારકા જિલ્લો અને જામનગર જિલ્લો, જામનગર લોકસભામાં ડેમનો પ્રશ્ન છે, પાણીનો પ્રશ્ન છે. ભૂતકાળમાં અમારી સુધી એવા સમાચાર આવેલા છે ત્યાંથી કે ભાઈ મંજૂરી મળી ગઈ છે છતાં ડેમ બનતા નથી. હવે લોકોને સિંચાઈ માટેનું પાણી તો જોશે ને, ખેડૂત વર્ગ આટલો મોટો છે એ વિસ્તારમાં.
ધાર્મિકભાઈ, આ ભાજપની છે ને પોલિસી સમજવા જેવી છે. તમે સમજો, જે નર્મદા
હમ હમ
ડેમ ભાજપ માટે સૌથી મોટો રાજકારણનો મુદ્દો હતો ભૂતકાળમાં, આજે પણ છે. જે નર્મદા ડેમ ન બને એના માટે મધ્યપ્રદેશમાં ભાજપ લડાઈ કરે અને ડેમ ન બને એ લડાઈ કરી અને મધ્યપ્રદેશમાં સરકાર બને.
હમ હમ
ગુજરાતમાં ડેમ શું કામ નથી બનાવતા એમ કરીને લડાઈ કરે. પણ તેમ છતાંય હું અભિનંદન આપીશ ભૂતકાળની કોંગ્રેસની કેન્દ્રની સરકાર હોય કે રાજ્યની સરકાર હોય, જેણે નર્મદા ડેમને છેક છેલ્લી કાંકરી મૂકવા સુધીનું કામ કોંગ્રેસે કર્યું છે. ગુજરાતની અંદર જે 69,000 કિલોમીટરની જે કેનાલો બની છે ને નર્મદાની, એ 69,000 કિલોમીટરની કેનાલોમાંથી 42,000 કિલોમીટરની કેનાલો કોંગ્રેસે બનાવી છે ને 30 વર્ષ પહેલા બનાવી છે. એટલા માટે કે 30 વર્ષથી તો ગુજરાતમાં સરકાર નથી, પણ તેમ છતાંય એ 30 વર્ષ પહેલા બનેલી કેનાલમાં એક ગાબડું નથી પડ્યું. છેલ્લા 27 વર્ષમાં જે કેનાલો બની છે એમાં રોજે રોજ ગાબડા પડે છે. પણ મુદ્દો એ હતો કે ભાજપ કેવી લોકો સાથે રમત કરે છે એનું એક ઉદાહરણ આપું છું કે નર્મદા ડેમ એક કાંકરી ભાજપે મૂકી નથી. સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી, બરાબર છે, ત્યાં દરવાજા મૂકવામાં આવ્યા છે, એમાં ભાજપનો કોઈ 1 ટકાનો ફાળો નથી. રોક્યું તું નામદાર સુપ્રીમ કોર્ટે અને આદેશ પણ સુપ્રીમ કોર્ટે કર્યો છે. એટલે એ નર્મદા ડેમનો જે યશ ભાજપ અહીંયા લે છે અને એના આધારે અહીંયા ગુજરાતના ખેડૂતોને ક્યાંક ને ક્યાંક રાજકારણ કરે છે. એવી જ રીતે મધ્યપ્રદેશમાં આદિવાસીઓ સાથે પણ ભાજપે રમત રમી છે કે ડેમ ન બને એના માટે અમે તમારી સાથે છીએ. એટલે બંને જગ્યાએ એ ડબલ ઢોલકી વાળી એને રમત રમી. હવે બીજું, નર્મદા ડેમમાં એક કાંકરી નથી મૂકી, તેમ છતાંય નર્મદા ડેમનો જેવી રીતે યશ લે છે એ જ ભાજપ છેલ્લા 30 વર્ષથી, બરાબર છે, અમારે દ્વારકા જિલ્લામાં એક વંગડી ડેમ છે, એ 28 વર્ષ પહેલા મંજૂર થયેલો છે. એટલે કે ભાજપ સરકાર જ્યારે કેશુબાપાના સમયમાં આ ડેમ મંજૂર થયેલો છે. હવે કેશુબાપાના સમયમાં જે ડેમ મંજૂર થયો અને એ સમયમાં જેટલું કામ થયું, ત્યાર પછી નરેન્દ્રભાઈ ગુજરાતમાં સત્તા ઉપર આવ્યા અને એક કાંકરી વંગડી ડેમમાં ત્યાર પછી 2002 પછી મુકાઈ નથી ધાર્મિકભાઈ. તો તમે નર્મદા ડેમનો યશ લ્યો છો તો વંગડી ડેમમાં એક કાંકરી તો મૂકો, એક પાણો તો મૂકો, એક ઈંટ તો મૂકો, એક ચૂનાનું આમ સિમેન્ટનું આમ કરીને ચુનાયડું તો મારો, બરાબર છે. નર્મદા ડેમ જો તમે એક વંગડી ડેમમાં કાંકરી ના મૂકી શકતા ડોહાવ, તમે નર્મદા બનાવો કેવી રીતે? એવો ને એવો અમારો રેટા કાલાવડ ડેમ છે, સમજજો. રેટા કાલાવડ જે ડેમ છે એ લગભગ 15 કે 17 વર્ષ પહેલા મંજૂર થયેલો ડેમ છે. હું ભૂલતો ના આવતો, એના મને વર્ષો પરફેક્ટ યાદ નથી, પણ 20 વર્ષની અંદરના સમયગાળામાં મંજૂર થયેલો ડેમ છે. એ ડેમમાં પણ આજની તારીખમાં એક કાંકરી મૂકવામાં નથી આવી, બરાબર છે. એ ડેમ એ અધૂરો જ પડ્યો છે. હવે તમે શું કહેવાય, તમે નર્મદા ડેમ બનાવવાનો જસ લ્યો છો અને એક બાજુ એક ખોબા જેવડો ડેમ, વંગડી ડેમ હોય કે રેટા કાલાવડ ડેમ હોય, તેમાં એમાં એક તમે પથ્થર નથી મૂકી શકતા, બરાબર છે. આ બંને ડેમને બાજુએ મૂકી દો. અમારો હાની ડેમ તૂટેલો છે, 8 વર્ષ થયા છે. અત્યારે આપણે ચર્ચા કરીએ છીએ, વરસાદ વરસે છે, મારા ગામનું પાણી હાની ડેમમાં જવાનું, આ પાણી દરિયામાં વયું જવાનું. 8-8 વર્ષથી જે હાની ડેમનો કાઢિયો એક તૂટેલો છે, એ કાઢિયો તમે રિપેર નથી કરી શકતા, બરાબર છે? અને એ તમે પાછા નર્મદાના ડેમ કહો છો કે નર્મદા ડેમ અમારું સાહસ છે ને અમારા પ્રયત્નોથી થયા છે ને, બરાબર છે? તમારાથી હાની ડેમનો કાઢિયો નથી થતો, તમારાથી વંગડી ડેમ માં એક પાણોય મુકાતો નથી, તમારાથી રેટા કાલાવડ ડેમમાં એક પથ્થરે મૂકી શકતા નથી, અને તમે પાછા નર્મદાનો જસ લેવા જાઓ છો. હાલો, માની લીધું કે ધાર્મિકભાઈ એનાથી ડેમ ના થાય, બરાબર છે, ખોટે ખોટો જસ લી. આને આ લોકોને તો આદત છે. જેવી રીતે મનમોહનસિંહ સરકાર જે હતી એમાં જેવી રીતે અન્ના હજારેને આગળ કરી, અરવિંદ કેજરીવાલને આગળ કરી અને મનમોહનસિંહ સરકારને બદનામ કરવી, એને પાડી દેવી, અને પછી અન્ના હજારે કુંભકર્ણીની નિંદ્રામાં 11 વર્ષથી હુઈ ગયો છે અને એનો એક ઝીણકા દીકરાને અરવિંદ કેજરીવાલને મૂકી દીધો છે કોંગ્રેસની પાછળ, કે જેથી કરીને ભાજપ વિરોધી મતોનું વિભાજન કર્યા રાખે, બરાબર છે? આ કામ ભાજપનું છે. જેવી રીતે કિસાન સંઘને એને કામે લગાડ્યું હતું, બરાબર છે? હવે એ જ ભારતીય કિસાન સંઘ નથી આ ડેમ બાબતે બોલતું. વંગડી ડેમ હોય, રેટા કાલાવડ ડેમ હોય, હાની ડેમ હોય, પણ જે ભારતીય કિસાન સંઘે ખેડૂતોને ઉશ્કેરી અને ગાંધીનગરમાં ખેડૂતોને લઈ ગયા હતા, સરકારે બધી માંગો માયના પછી તાત્કાલિક નવી માંગો ઊભી કરી હતી. આ કોઈને જેટલા જૂના ભારતીય કિસાન સંઘના આગેવાનો છે ને એમને પૂછજો કે અમરસિંહ સરકારની અંદર જે વીજળીના પ્રશ્ને ગાંધીનગરમાં ઘેરાવ કર્યો હતો સરકારનો, ત્યારે અમરસિંહ ચૌધરી સરકારે તમામ માંગો, જેટલી માંગો હતી ભારતીય કિસાન સંઘની, તમામ માંગો સ્વીકારી લીધી હતી. હવે સ્વીકારી લીધી એટલે તો આંદોલન પછી થાય નહીં, એટલે ત્યાં ને ત્યાં નવી માંગો ઉશ્કેરી કે આટલી માંગો હજી અમારી એડ કરીએ છીએ, આટલી માંગો થવી જોઈએ. ઈ ભારતીય કિસાન સંઘ અમારું દ્વારકા જિલ્લાનું ચાચલાણા 66 કેવી છે, એ છેલ્લા 13 વર્ષથી બે આમ લાઈન જોડવાની છે, સમજજો. 45 જેટલા ટોટલ પોલ એમાં આવતા હતા, બરાબર છે? 45 પોલ છેલ્લા 13 વર્ષમાં નાખી નથી થઈ ગઈ, અને ભારતીય કિસાન સંઘના મોઢામાં હું જાણે મગ ભરાઈ ગયા કે એક શબ્દ બોલતા નથી. એવી જ રીતે અમારું અહીંયા બેરાજા 66 કેવી છે, બરાબર છે? બેરાજા 66 કેવીની અંદર 8 વર્ષ થયા તૈયાર થઈને પડ્યું છે, ચાચલાણા 13 વર્ષથી તૈયાર થઈને પડ્યું છે. પણ જોયા જેવું વાત એ છે કે 66 કેવી ચાચલાણામાં બે લાઈન જે જોડવાની છે એ જોડી શકતા નથી, બેરાજામાં જે બે લાઈન જોડવાની છે આ જોડી શકતા નથી, અને ભારતીય કિસાન સંઘ આખે આખું દ્વારકા જિલ્લામાંથી ખોવાઈ ગયું. એક શબ્દ બોલતું નથી કે આ ભાઈ 66 કેવી ચાલુ કરો, કે આ ડેમ ચાલુ કરો, કોઈ કરતા કોઈ નહીં. જેવી રીતે અન્ના હજારે એ કામ કર્યું મનમોહન સિંહને બદનામ કરવાનું, જેવી રીતે અરવિંદ કેજરીવાલ આજે ભાજપ વિરોધી મતોનું વિભાજન કરી અને ભાજપ અને આરએસએસ ને મદદ કરે છે, એવી જ રીતે ભારતીય કિસાન સંઘ પણ આજ કરે છે.
હમ.
એટલે ભાજપની જે નીતિ છે એ તમે જોવો તો તમને બહુ સ્પષ્ટ દેખાશે. નરેન્દ્ર મોદી એમ કહે છે કે ખેડૂતોના હિતો સાથે કોઈ સમજોતો નહીં. તો હાની ડેમ થાય તો ખેડૂતને ફાયદો થાય કે બીજા કોઈને થવાનો છે? આ વંગડી ડેમ થાય તો ખેડૂતોને ફાયદો થાય કે બીજા કોઈને થવાનો છે?
ખેડૂતને.
આ રેટા કાલાવડ ડેમ થાય તો ખેડૂતોને ફાયદો થાય કે બીજા કોઈને થવાનો છે? આ 66 કેવી ચાચલાણા અને બેરાજા ચાલુ થઈ જાય અને ખેડૂતોને તાત્કાલિક વીજળી મળતી થઈ જાય તો ખેડૂતોને ફાયદો થવાનો? ખેડૂતો સાથે કોઈ સમજોતા, હિતની સાથે કોઈ સમજોતા કરવાના નહીં, પાછા ખેડૂતને કોઈ ફાયદો આપવાનો નહીં.
હમ.
નરેન્દ્ર મોદીએ જ્યારે એમ કહ્યું કે ખેડૂતોની આવક ડબલ કરશું, ત્યારથી અત્યાર સુધીમાં જોઈ લ્યો ખેડૂતોની આવક અડધી થઈ ગઈ. એટલે આ લોકોના દેખાડવાના દાંત અલગ છે, ચાવવાના દાંત અલગ છે, બોલે છે કંઈક અને કરે છે કંઈક.
હમ.
આ ભાજપની કાયમીની નીતિ રહી છે ભાઈ.
હમ. પાલભાઈ, વાત એ છે કે આપણે આનો ઉકેલ શું લાવી શકીએ? તમે ત્યાં વિપક્ષમાં છો, તમે ત્યાં લોકોના મુદ્દે બોલતા હો છો, તો ચાલો આપણે માનીએ કે દારૂનો મુદ્દો છે, તો દારૂનો મુદ્દો તો તમે એવી વિધાનસભામાં જાઓ કે આ વિપક્ષના ધારાસભ્યો ત્યાંથી પણ સામે આવતો હોય, પણ વાત એ છે કે તેનો કાયમી ઉકેલ આપણે શું લાવી શકીએ વિસ્તારથી? બીજી વાત એ છે કે તમે જે વિસ્તારની વાત કરી કે આ 3-4 ડેમ છે, આટલા પ્રશ્નો છે, તો આ બાબતને લઈને ખેડૂતો પોતે સરકારને ઘેરવા માટે તૈયાર છે. ખેડૂતોમાં એટલો વિરોધનો પવન છે અત્યારની સ્થિતિમાં કે પોતે રસ્તા પર આવે વિરોધ? ઘણી વખત કેવું હોય કે વિરોધ બહુ હોય, આજની તારીખ એવી છે નાના નાના મુદ્દાને લઈને લોકો પરેશાન ખૂબ હોય, પણ લોકો જ પોતે રસ્તામાં આવવા ઈચ્છતા ના હોય ઘણી વખત.
ધાર્મિકભાઈ, દારૂવાળી વાતમાં જે વાત છે એમાં તમે જોયું હશે જિજ્ઞેશભાઈ મેવાણીએ અનેક વખત દારૂના પ્રશ્નો વિધાનસભામાં ઉઠાવ્યા છે. અમિતભાઈ ચાવડાએ આ પ્રશ્નો ઉઠાવ્યા છે.
હમ.
મને યાદ છે ઋત્વિજભાઈ મકવાણા જ્યારે ધારાસભ્ય હતા ત્યારે એમણે આ પ્રશ્ન ઉઠાવ્યો છે. વિક્રમભાઈ માડમે દારૂના પ્રશ્ન ઉઠાવ્યા છે. એટલે કોંગ્રેસે વિધાનસભામાં સતત દારૂ અને ડ્રગ્સના પ્રશ્નોને લઈને સરકારને ઘેરવાનો પ્રયત્ન કર્યો છે. બરાબર છે. સાની ડેમનો પ્રશ્ન મને યાદ છે, વિક્રમભાઈએ લગભગ 3 વખત વિધાનસભામાં સાની ડેમનો પ્રશ્ન ઉઠાવ્યો છે. પણ પેલા દારૂની વાત કરી લઈએ. મારો સવાલ એ છે કે એ દારૂ જે છે, દારૂ કે ડ્રગ્સ, એમાં સરકારની પોતાની દાનત જોઈએ, હપ્તા લેવાની દાનત નહીં. બરાબર છે.
હમ.
અત્યારની સરકારની દારૂ અને ડ્રગ્સમાંથી હપ્તા લેવાની દાનત છે. 40% કમિશનની આ સરકાર છે. 40%માંથી નક્કી કરેલું છે કે 10% કે 15% કે 20% કમલમમાં ફાળો આપવાનો છે, એમાંથી કમલમના પાયા ઊભા કરવાના છે. બાકીના 15% કે 20% જે વધે છે એમાંથી વિરોધ પક્ષની સરકારો કેવી રીતે તોડવી, વિરોધ પક્ષની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કેવી રીતે તોડવી, આ તમામ કામો જે છે એ આ પાક વીમાના ભ્રષ્ટાચારનો હોય, દારૂમાંથી પાછલા બારણેથી આપતા હપ્તાઓમાંથી હોય, દરેક કમિશનમાંથી જે આવે છે, એટલે સરકાર પાછલા બારણેથી 40% કમિશન સાથે દારૂ અને ડ્રગ્સનો ધંધો કમલમ પોતે કરે છે, બરાબર છે.
હમ.
અને એના કારણે વિરોધ પક્ષના નેતાઓ વિધાનસભામાં ગમે એટલા અવાજો ઉઠાવે, આ કોઈ કાળે બંધ થાય નહીં. જો સરકાર 40% કમિશનથી, આ ભાજપ કમલમ અને ભાજપ સરકાર જો 40% કમિશન સાથે દારૂ અને ડ્રગ્સનો વ્યવસાય ન કરતા હોય તો આ દારૂ મંગાવનાર કોણ છે, એને આશ્રય આપનાર કોણ છે, દારૂ મોકલનાર કોણ છે, ઓરિજિનલ દારૂનો ધંધો કરનાર માણસ કોણ છે, ત્યાં સુધી પહોંચે પાંચમા દિવસે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ બંધ થઈ જાય. એના માટે સરકારની દાનતની જરૂર છે. હવે વાત રહી ખેડૂતોના આંદોલનની અને દ્વારકા જિલ્લાના જે આ મેં 4-5 મુદ્દાઓ ગણાવ્યા, એમાં મેં મારો જે જિલ્લા પ્રમુખ તરીકેનો શપથ ગ્રહણ હતો ત્યારે મેં કહ્યું હતું કે હું સાની ડેમ સરકારને મુદત આપી છે કે આવતી ફેબ્રુઆરી સુધીમાં સાની ડેમ નું આ પાણી જે છે એના દરવાજા જે અટકેલા છે એ તૈયાર થઈ જવા જોઈએ. નહીં થાય તો અહીંયા જલ સત્યાગ્રહ કરવાની જરૂર પડશે, તો અમે જલ સત્યાગ્રહ કરીશું. ફેબ્રુઆરી મહિનો સરકારનો, ફેબ્રુઆરી સુધીમાં નહીં થયું તો અમે જલ સત્યાગ્રહ કરીશું. અને એ જ રીતે ગઈ 5 તારીખે અમે જ્યારે ખંભાળિયા કાર્યપાલક ઇજનેર પાસે ગયા ત્યારે અમે બંનેનું કહ્યું છે, 66 કેવી ચાચલાણા અને 66 કેવી બેરાજા, કે આ એને બેરાજાની તો તારીખ અમને આપી છે કે 31 ઓક્ટોબર સુધીમાં 66 કેવી બેરાજા ચાલુ કરી દઈશું, નહીં કરે તો ત્યાં પણ લડાઈ કરશું. એવી જ રીતે 66 કેવી ચાચલાણા માટેની લડાઈ જાહેર કરી હતી, પણ ત્યાંના જે ખેડૂતોના ખેતરમાં 5 કે 7 થાંભલા આવે છે, એ ખેડૂતોનો આગ્રહ હતો કે પાલભાઈ અત્યારે અમારી મગફળી ઊભી છે. ત્યાંના બંને ગામોના સરપંચોનો આગ્રહ હતો કે ખેડૂતોનો અત્યારે પાક ઊભો છે, તો પાલભાઈ અત્યારે આ ચોમાસું સિઝન લેવાઈ જાય, બરાબર છે, એટલે લગભગ નવેમ્બર મહિના સુધીમાં જો 66 કેવી ચાચલાણા ચાલુ નહીં થાય તો ત્યાં પણ અમે લડાઈ કરીશું. એટલે અમારા 5 મુદ્દાઓમાંથી 3 મુદ્દાઓની અંદર અમે સરકારને ચેલેન્જ સાથે મુદત આપી છે. એ મુદતની અંદર જો સરકાર આ 66 કેવી ચાચલાણા, 66 કેવી બેરાજા અને સાની ડેમ આ જો વ્યવસ્થિત રીતે ચાલુ નહીં કરે તો આવનારા દિવસોમાં 3 મુદ્દે તો અમે લડાઈ કરવાનું ચાલુ કરી દીધું છે. અને આવનારા દિવસોમાં રેટા કાલાવડ અને વંગડી ડેમના પણ ખેડૂતોને સાથે લઈ અને એમાં પણ સરકારને મુદત આપી અને અમે અમારી લડાઈ કરશું. ધાર્મિકભાઈ,
મારે તમે જે વાત કરી, તમારી રજૂઆતો સોશિયલ મીડિયામાં ચાલતી રહેતી હોય છે, તમે ખૂબ સારું કામ કરો છો. કોંગ્રેસના કેટલાય નેતાઓ એ કામ કરે છે કે પોતાની પ્રવૃત્તિ સોશિયલ મીડિયામાં મૂકે છે, જેનાથી જનતા સુધી સીધી રીતે પહોંચે, ના કોઈ માધ્યમ બીજું, ને અમારી જેવા પત્રકારો સુધી પણ એ માહિતી પહોંચતી રહેતી હોય છે. મારે તમારી પાસેથી એ જાણવું હતું કે તમે જુઓ કે ભૂતકાળમાં આંદોલનો થયા, લોકો રસ્તા પર આવ્યા, ખેડૂતો શું કહે છે? આ મુદ્દો છે આટલો મોટો, તમે આટલા ખેડૂતોને મળો છો, એના આટલા પ્રશ્નો તમે જાણો છો, ખેડૂતોના મનમાં શું ચાલે છે? કારણ કે ઘણી વખત એવું હોય કે મેં તમને પહેલા વાત કરી એમ કે પ્રશ્નો ઘણા બધા હોય, એ હેરાન પણ થતા હોય, પણ રસ્તા પર ન આવતા. મારે તમારી પાસે જાણવું છે એવું કઈ છે અથવા તો કારણ શું છે એની પાછળ?
જો એની પાછળનું મુખ્ય કારણ એ છે કે પહેલા માની લ્યો કે આજથી 30 વર્ષ પહેલા
હમ.
કદાચ આપણે બંનેમાંથી એકેય સરકાર નહીં જોયું એવું બની શકે, કારણ કે ત્યારે હું 15 વર્ષનો હતો, 14-15 વર્ષનો, ત્યારે એટલું પોલિટિક્સ અત્યારના યુવાનોને સમજાય છે એટલું ના સમજાતું.
હમ.
પણ ત્યારે ભારતીય કિસાન સંઘ સરકારની વિરુદ્ધમાં આંદોલન કરતી તો રોડ રસ્તાઓ ખોદી નાખતા, વૃક્ષો તોડી અને રોડ પર નાખી દેતા, અને સરકાર એવું સમજતી કે વિરોધ પક્ષનો આંદોલન કરવો એ અધિકાર છે અને એટલે વિરોધ પક્ષ આંદોલન કરી શકે.
હમ. હમ.
સરકાર સામેથી આંદોલન કરવાની છૂટ આપતી, આંદોલનકારીઓને સરકાર સાંભળવા માટે બોલાવતી, બરાબર છે. એ અને આજની સરકારમાં હાથી ઘોડાનો ફરક પડી ગયો છે. આમ તો હાથી ઘોડાનો ના કહેવાય, ઘોડા ગધેડાનો ફરક પડી ગયો. એટલા માટે કે અત્યારની સરકાર, તમે જોયું હશે કે મુખ્યમંત્રી ભાણવડમાં આવે છે, બરાબર છે, ભાણવડમાં મુખ્યમંત્રી આવે છે અને ભાણવડ તાલુકા પંચાયતના પ્રમુખને આમંત્રણ નથી.
હમ.
ભાણવડ તાલુકા પંચાયતના પ્રમુખના દીકરા મુકેશભાઈ તાલુકા કોંગ્રેસના પ્રમુખ છે, એ મુખ્યમંત્રીને સવાલ કરવા જવાના હોય છે તો એને આગલા દિવસે હોમ અરેસ્ટ કરી દેવામાં આવે છે.
હમ.
તમારા જેવા કેટલા યુટ્યુબરોના મેં ખેડૂતોના ઇન્ટરવ્યુ સાંભળ્યા છે, એ એમ કહે છે કે ભાઈ અમે અહીંયા આંદોલન કરવા જઈએ તો તોડી નાખે.
હમ.
અમુક અમુક શબ્દો એવા પ્રયોજ્યા છે એમાં કે અત્યારે હું બોલી શકું એમ નથી, પણ ઠાઠા તોડી નાખે, આવા એવું હોય તો કહી શકાય એને, બરાબર છે.
હમ. હમ.
અત્યારની સરકાર આંદોલન કરવા દેતી નથી. કોઈ પણ આંદોલન હોય, ખેડૂતનું આંદોલન હોય, 24-24 પેપર ફૂટે અને એની સામે પોતાના હક માટે લડતા વિદ્યાર્થીઓનું આંદોલન હોય, ટેટ ટાટ પરીક્ષા પછી ભરતી ન થાય તો શિક્ષકોનું આંદોલન હોય, ભરતી થયા પછી પ્રતીક્ષામાં બેઠેલા વિદ્યાર્થીઓની ભરતી ન થાય, ઉમેદવારોની ભરતી ન થાય એના માટે રાહ જોઈને બેઠેલા કોઈ પણ, હમણાં આજે જ હું એક વિડીયો જોતો હતો નિવૃત્ત સૈનિકોનો, બરાબર છે, નિવૃત્ત સૈનિકોનું આંદોલન હોય, બરાબર છે.
હમ. હમ.
આ સરકાર આંદોલન કરવા દેતી નથી અને એનું મોટામાં મોટું ઉદાહરણ, દિલ્હીમાં જ્યારે ખેડૂતો આંદોલન કરવા ગયા ત્યારે પાકિસ્તાન બોર્ડર ઉપર જેવી વ્યવસ્થા નહોતી એવી વ્યવસ્થા અહીંયા ખોઈ દીધી રસ્તામાં, બરાબર છે, ઊંચા ઊંચા બેરિકેટિંગ કરી દીધા હતા.
હમ.
એટલે આ સરકાર છે એ કોઈ કાળે આંદોલન સહન કરવા માટે સક્ષમ સરકાર નથી. એટલે એની વિરુદ્ધ ઊભો થતો અવાજ કોઈ પણ રીતે ડામી દેવો.
હમ
દાખલા તરીકે દિલ્હી ખેડૂત આંદોલન વખતે રતનસિંહ ડોડિયાને 43 દિવસ હોમ અરેસ્ટ કર્યા, ચેતન ગઢિયાને 37 દિવસ હોમ અરેસ્ટ કર્યો, પ્રવીણ પટોડિયા લગભગ 33 દિવસ હોમ અરેસ્ટ થયા.
હમ
આવા અનેક ગુજરાતીના ખેડૂતો છે દિલ્હી આ આંદોલન વખતે 10 દિવસથી 43 દિવસ સુધી હોમ અરેસ્ટ થયા છે. બરાબર છે? એટલે આ સરકાર છે એ કોઈ પણ કાળે ખેડૂતોને ભેગા થવા દેવા માંગતી નથી, લડાઈ કરવા દેવા માંગતી નથી, આંદોલન કરવા દેવા માંગતી નથી, અને એટલે ખેડૂતોમાં ડર બેસી ગયો છે. પણ આ ડર, રબર કોઈ પણ સ્પ્રિંગ હોય ને એને એક દબાવવાની લિમિટ હોય છે. હવે આ તમામ લિમિટો પૂરી થતી જાય છે, બરાબર છે? એટલે આ સ્પ્રિંગ ઉછળશે અને ઉછળશે ત્યારે સરકાર પાસે રોકવાના કોઈ સાધનો નહીં હોય, આ પાકું છે.
જી પાલભાઈ, મૂળ વાત એ હતી કે જામનગરમાં શું ચાલી રહ્યું છે, જામનગરમાં દારૂની રેલમછેલ અને ત્યાંના પ્રાથમિક પ્રશ્નો બાબતે લોકો શું કહી રહ્યા છે, ખેડૂતો શું કહી રહ્યા છે અને ત્યાંના સત્તાધીશો શું કરી રહ્યા છે. ધન્યવાદ, આ તમામ બાબતે આપે અમારી સાથે વાત કરી, જવાબ આપ્યો. આભાર. તો આ હતા પાલભાઈ આંબલિયા, ખેડૂત નેતા છે, વિસ્તારમાં ખેડૂતોને લઈને વાત કરતા રહ્યા છે છેલ્લા લાંબા સમયથી. ફરી એક વખત અમે તેમની સાથે વાત કરી હતી. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. સાંસદના પરિવારમાંથી કોઈ વાત કરે તો એનું મહત્વ વધી જતું હોય છે. સામાન્ય લોકો બૂમ પાડી પાડીને થાકી જતા હોય છે, વિડીયો બનાવી બનાવીને મૂકે શું ફરક પડે છે. પણ સાંસદના પરિવારે કીધું છે તો આપણે એવું રાખીએ કે કદાચ કંઈક પરિણામ આવશે. એમણે મુખ્યમંત્રી અને હર્ષ સંઘવી પાસે આશા વ્યક્ત કરી છે, તેમના સુધી તમે વિડીયો પહોંચાડજો એવું કીધું છે. તો મને લાગે છે એમને લાગે એ વિચારતા હશે કે મુખ્યમંત્રી અને હર્ષ સંઘવી આનું નિરાકરણ લાવી શકે છે. એને વિશ્વાસ છે આપણા મુખ્યમંત્રી પર અને હર્ષ સંઘવી પર. તો જોઈએ એ પણ આનું નિરાકરણ લાવે છે કે નહીં. તેના કલેક્ટર શું કરે છે તમામ બાબતે આપણે આવનાર સમયમાં જોઈએ શું પરિણામ આવે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ ચર્ચા બાબતે, પ્રાથમિક પ્રશ્નો બાબતે, સરકારની નીતિ રીતિ બાબતે. વિડીયો પસંદ આવી હોય, ચર્ચા પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.